હાલો ફેમિલી, કામ છે મિત્રો? ખૂબ મજામાં છે ને મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે એક વાર તો આજે નવા વિડીયો સાથે. તો એક ભાઈની કમેન્ટ આવતી કે હંધા કબૂતરને તમે ખાનામાં પૂરીને બતાવો. તો આપણે આજે થોડા કબૂતરને ખાનામાં પૂર્યા છે. હંધાઈ તો જો કે નથી પુરાણા, એટલે થોડા કબૂતરને આપણે ખાનામાં પૂર્યા છે. તો એ તમને હું બતાવું હમણાં. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક આપી દો, મસ્ત મજાની એક કમેન્ટ પણ સાથે સાથે કરી નાખજો. તો હાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખો, ન કરીએ તો ફટાફટ, અને એક લાઇક તો આપી દેજો. તો હાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો આપણે જોઈએ તો થોડા કબૂતર જો કે 1, 2, 3, 4, 5, 6 માળામાં છે, એટલે 6 અને 6 12 કબૂતર આપણે પૂરા છે. એટલે બહુ ઝાઝા, એટલે ઝાઝા નથી પૂરા, અડધા એમ તો અડધા જેવા પૂરા છે. તો બીજા હંધા ઉપર છે, એ કાંઈ પકડાય એમ છે નહીં અત્યારે. તો અડધા આપણે પૂરા છે. તો હાલો હું તમને બતાવું કેવી રીતના એ પૂરા છે એમ ખાનામાં. તો જુઓ તમે, આમાં બે કબૂતર છે, એ આપણે ખાનામાં પૂરી દીધા છે. આ એનો માળો છે, તો આમાં એનું બચ્ચું છે, એ તમને હું બતાવું. તો જુઓ તમે, આવી રીતની કંઈક બારી છે એ બંધ કરી દીધી છે. અને આમાં એના બચ્ચા છે બેના. જુઓ, એક જ બચ્ચું છે, તો કે બે નથી. જો બચ્ચું છે એક એનું. આવી રીતનું કંઈક આગળ જવાનું બતાવું. જો આવી રીતનું કંઈક બચ્ચું છે એનું. તો જો બે કબૂતર છે બાકી. તો મિત્રો આને તો બારી પાસે આપણે બંધ કરી દીધી છે. તો આમાં હવે જોઈએ આપણે, તો ઉપર એક જંગલી હતું એ ઉડી ગયું છે. તો આમાં આપણે બે કબૂતર છે. આમાં પણ બચ્ચું એક છે, તમને બતાવું પાછળ જરું. આની પાછળ એક બેઠું છે, વ્હાઈટમાં છે. તો એ તમને હું બતાવું, કબૂતર થોડોક સાઈડમાં કરી નાખું. જો એ બચ્ચું છે આનું વ્હાઈટમાં. અને આમાં જો આવડો આપણે ઘૂઘો છે અને આવડો આ વ્હાઈટ છે માદા છોટી ગરમાં. તો આના પાછા આપણે બંધ કરી દઈએ છે કે હમણાં ખોલી નાખવાનું છે પાછા, તો ઘડીક વાર માટે બંધ કરી દઈએ. તો આને જો આ પાછું ખુલી ગયું છે, આને ઘડીક વાર માટે બંધ કરી દઈએ પાછો. તો આમાં તો જો કે કબૂતર બહાર ગયેલું છે, એ કાંઈ પકડાનું નહીં. એ જો માથે બેઠું છે ઉપર આવડું છે, જો એ ગયું. થોડુંક ડરે છે એટલે એ પકડાતું નથી. તો આને પાછું આપણે એટલા માટે ખુલ્લું છે. બાકી જો આમાં બે કબૂતર આપણે બંધ કરી દીધા છે. આમાં પણ બે છે, એ તમને બતાવો. હાલો ઉપર ચડીને થોડોક. જો જંગલી કબૂતર આમાંથી વી ગયું છે, જંગલી આમાં રહી છે. તો એમાં આપણે આ બચ્ચું બદલાવેલું છે. જો ઓલી બાજુથી આપણે સફેદનું બચ્ચું આપણે જંગલી નીચે મૂકેલું છે. તો આમાં પાછું એક ઈંડું પણ મૂકી દીધું છે જો આજે જંગલીનું. અને બાકી જો કબૂતર હંધાય ઉપર બેઠા છે અત્યારમાં. જો અને બાકી જો આમાં જોઈએ તો આપણે કબૂતર બે પૂરી દીધેલા છે. કલરિંગ આપણે કલર કરેલો છે આપણે એકને, અને એના બે બચ્ચા છે એ પાછળ બેઠા છે. અને કલર જે આપણે કર્યો છે એવડી માદા છે ને આવડું આ એ મોટું છે નર ઘૂઘો. જો આવડે, જો આવી રીતના છે કંઈક. અને આમાં આપણે જોઈએ તો આમાં પણ બે કબૂતર છે બંધ કરેલા. જો વ્હાઈટમાં છે આ તો બે, આ થોડોક પ્યોર વ્હાઈટ નથી, આને કલર કરેલો છે આપણે જો. એટલે બ્લેક બ્લેક થોડાક સ્પોટ છે આને, એટલે પ્યોર વ્હાઈટમાં નથી. આ મારે છે જો કેટલું ડેન્જર કબૂતર. જો સાસન એટલી બધી ન વાગે કંઈ, થોડીક ખાલી થોડીક વાગે, બહુ એટલી બધી ન વાગે એવું હોય આનું. જો અને સાઈડમાં આપણે કરી નાખીએ તો આ પણ બચ્ચું એક છે જો વ્હાઈટમાં, એ તમને બતાવી દઉં. જો આવી રીતનું એક બચ્ચું છે આનું, જો પ્યોર વ્હાઈટમાં હોય એવું લાગે છે. બાકી જો આ કબૂતર છે અને ઉપર કંઈક હળી આવી છે એવું લાગે છે કંઈકથી, તો આ શેની હોય કંઈ ખબર નહીં. આપણે મૂકી દઈએ અહીંયા ઉપર. જો આડી આવી રીતની વગી વગી નાખે છે આના પણ બહુ સાસુ મારી. અને જો બાકી આમાં જો તો આવડું આ આના કબૂતર અત્યારમાં કંઈ બધા તને જો તમને બતાડું. અહીંયા જો બેઠા છે, આવડું એક બેઠું છે ઈવડી, જો આવડું અહીં મારી આંગળી પાસે ઈવડી, અને એક અહીં ઉપર બેઠું છે ઈવડી કબૂતર છે, એના બચ્ચા છે આવડા. જો આવડા એના બચ્ચા છે, જો કેવા થયા છે, જો કાળા કાળા ટપકાવાળા બ્લેકમાં. અહીંથી જો ક્યાં જાતું છે બનાવવાનું બહુ અઘરા થાય હો બચ્ચાના. જો આવી રીતનું છે કંઈક, જો કેવા કાળા કાળા છે. બાકી આને તો આપણે જોઈ લીધા છે, આને પાછું બંધ કરી દઈએ ઘડીક વાર માટે. અને બાકી જો આમાં આપણે ઈંડા હતા ને, પણ જો કે જંગલી એક કબૂતર હતું, જંગલી જેવું બ્લેકમાં હતું, આમ તો જંગલી નહોતું. એમાં બાજી બાજીને ઈંડા તે કાના ગાયબ કરી નાખ્યા છે. તો ઈંડાના બે બે એક ગાયબ થઈ ગયા છે, ફોડી નાખ્યા હોય કે કંઈ ખબર નહીં હોય જાજી, પણ તે ગાયબ થઈ જશે આમાંથી ખોખામાંથી, એટલે કંઈ બતાવે નહીં હવે ક્યાં ગયા એમ કંઈ ખબર ન રહી. તો આને બંધ કરી દઈએ પાછું. અને આપણે બીજામાં જોઈએ તો આમાં છે પ્યોર વ્હાઈટ બે. જો આવી રીતની બારી ખોલી નાખી છે આપણે, મસ્ત મજાનું ખોખું છે આ ખાનું. તો આમાં જો એનું પણ એક બચ્ચું છે, એ હું તમને બતાવું. જો પ્યોર વ્હાઈટમાં છે બે કબૂતર ચોટીગરમાં. કબૂતર કેવો લાગે આમ કમેન્ટમાં જણાવી દેજો. પ્યોર વ્હાઈટમાં છે. બાકી જો એનું બચ્ચું છે, આ પણ પ્યોર વ્હાઈટમાં થયું છે ચોટીગરમાં. જો મૂકી દઈએ પાછું, કબૂતર થોડાક ડરે છે એવું લાગે છે. જો બાકી જો આ બ્લેકમાં બચ્ચું થયું છે હમણાં, હાવ બ્લેક છે, હાવ બ્લેક તો નથી, થોડા થોડા સફેદ ડાઘા છે. તો જો ચોટીગર બચ્ચું પણ બેઠું છે. ફટાફટ આ બાજુનું તો હજી કવર થઈ જશે, તો ઓલી બાજુ જઈને હું તમને બતાવી દઉં એકવાર કે અહીંયા કેવી રીતના કબૂતર છે અંદર એમ. તો હાલો આપણે ઓલી બાજુ જઈએ.
આપણે ઓલી બાજુ જઈ પહેલાં આ બાજુના હંધાઈ બેન કર્યા છે, એના પાછા આપણે ખોલી નાખી, કેમ કે હાથ પડી જશે એટલે કંઈ જાહે તો નહીં, તો ખોલી નાખી, ખોટા બંધ કરીને રાખવા નથી. તો આપણે બારી જો કે થોડી થોડી બંધ કરી છે, આપણે પાછી ખોલી નાખી. જો આને આવી રીતના કંઈક હતી, અને કંઈક આવી રીતના હતી, અને તો હાવ તૂટી ગઈ એવું લાગે છે બેક. અહીંયા પાછું બાંધે કે એટલે બાધી બાજુ નથી તોડી નાખી. અહીંયા ઓલું બાંધા કરે એક કબૂતર છે ને ઈ. તો આને આવી રીતની કંઈક રાખવી પડે, અહીંથી કબૂતર વ્યા જાય ઉપરથી આમ. જો એવી રીતની છે. બાકી આને આવી રીતની હતી અને આને થોડીક હેઠી કરી નાખી એટલે આમાં ઉપરથી વ્યા જાય, નકર પાછા જંગલી આમાં બાંધવા માટે ગળી જાય, એટલે હંધાઈ પાછો ઈંડાને બચ્ચાને એવું માર્યા કરે, એટલે એ થોડીક બંધ રાખવી પડે, એટલે જંગલીને થોડીક બીક લાગે એટલે એ અંદર ન જાય, એટલા માટે એને બંધ રાખવી પડે થોડીક. હાવ ખોલી તો પાછું જંગલી આવી જાય, આની જેવા ગળી જાય ને કેમ ઈ. અત્યારે આપણે સડી એટલે 2-4 વાર એમ તો આંટા મારી જ જાય, તો જાય ને પાછા આવે, જાય ને પાછા આવે ને એમ. જો પાછો એવું જો ગળી ગયું, અડવી થઈ ગયું. બાકી જો આ કબૂતર આવી ગયું છે, એના બચ્ચા છે આમાં, જે ઉપર બેઠું છે એને. તો હાલો આપણે ફટાફટ ઓલી બાજુ જઈને બતાવું તમને કેવી રીતની છે હતી એમ. તો વિડીયોને ત્યાં સુધી એક લાઈક કરી દો, ત્યાં સુધી આપણે ઓલી બાજુ પહોંચીએ ત્યાં સુધી. તો લાઈક ન કરી કરી નાખો ફટાફટ. તો હાલો આપણે ઓલી બાજુ જઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આ બાજુ. તો આ બાજુ તમને થોડીક રિવ્યુ બતાવી દઉં. તો આમાં જો આપણે કબૂતર પૂરા જ નથી, આમાં બેઠું જ છે અત્યારમાં. જો બે છે આવી રીતના કંઈક સોટે સોટો છે આ. જો આ બંને કબૂતર એના ઈંડા છે. હવે બચ્ચું થઈ ગયું છે, મને એવું લાગે છે લગભગ એક ઈંડું ફોફું નીચે હતું. તો એક બચ્ચું થઈ ગયું છે આનું. જો એક બચ્ચું થઈ ગયું છે. બાકી જો કબૂતર છે ફોફું નીચે પડ્યું છે, હું તમને બતાવી દઉં હમણાં. જો આ બધું તમને બતાવતું છે. અને આમાં જો તો જો આમાં એક બચ્ચું છે વ્હાઈટમાં, એક કબૂતર તો આનું બહાર છે અને વ્હાઈટમાં જો આ બચ્ચું છે એનું. તો જો આવડું એનું બચ્ચું છે. બાકી જો આજમાં પાછું આને ઈંડું એક મૂકી દીધું એવું લાગે છે, તો પાછા ઈંડા પણ મૂકી દીધા છે આને. તો કબૂતર આવી ગયા છે ખેતરમાં બેઠા, ત્યાંથી પાછા આવી ગયા છે. જો હજી બેઠા છે અમુક ખેતરમાં, તો અત્યારમાં પાછા બેસવા માટે આવી મળ્યા છે અહીંયા પાછા. જો આ બચ્ચું છે. બાકી જો આ કબૂતર છે, એનો માળો અલગ આવડો છે, આમાંથી છે ઈ. તો જોવે છે આપણે અહીંયા ડોકાઈ છે ને એટલા માટે અહીંયા જોવે છે. આપણે એમ જો કેવું ગોરી કરીને જોવે છે, કુર રહા હે કામ કો. બાકી જો આમાં જોવે તો આવડું આ કબૂતર એક છે, એના ઈંડા હતા આમાં, જંગલી તોડીને કઈ ખબર નહીં. એટલે આ તો બીજું છે, આમાં બેઠું જ છે. જો એના ઈંડા હતા આમાં, જો સાઈડમાં જગ્યા છે ને ત્યાં હતા.
અને આપણે આમાં જોયા તો આમાં જંગલીના બચ્ચા છે. જો ત્રણ બચ્ચાને ગુજારે છે આવડો જંગલી કબૂતર. તો બચ્ચા પણ બહુ અંદાય તાકાતવર હોય એવું લાગે છે. જો કાંઈ દાણા પાણીમાં કાંઈ કમી નથી. જંગલીના બચ્ચા છે આવડા. આમાંથી એક આપણે ઓલા બાજુ એક મૂકેલું છે ને સફેદ બદલાવેલું છે, આનું બચ્ચું જે આપણે ઉપર મૂકેલું છે ઓલી બાજુ, એમાંથી એક બચ્ચું લઈને આપણે આમાં નાખી દીધેલું છે. તો એનું બચ્ચું આમાં છે, એટલે આમાં ત્રણ બચ્ચા છે. જો આપણે બતાવું તમને, ઉડીને એવા થઈ ગયા છે, બહુ ડિસ્ટર્બ ન કર્યું નકર અત્યારમાં ઉડી જાય. જો આ એક બેઠું છે, એ બહુ હાલતું નથી. બાકી ઓલા બે જો કેવા જોરદાર થઈ ગયા છે. બાકી આમાં લગભગ એક સફેદ કબૂતર બેઠું છે. જો બંધ કરેલું છે, આમાં બંધ તો ના કરેલું, અહીંથી અહીંયા છે વ્યૂ છે અંદર એમાં. જો થોડીક જગ્યા છે ને ત્યાંથી બાકી કબૂતર જો. તો આપણે હંધાઈ કબૂતર તો પૂરી ન શકીએ, કેમ કે બચ્ચા હોય કાંઈ માળો ન હોય ને એટલે એટલા બધા કાંઈ હાથમાં ન આવે. જો કે પ્રયત્ન કર્યો તો આવી જાય, પણ આપણે ખોટા એવા ડિસ્ટર્બ નથી કરતા, એટલે જે માળા હોય એ આપણે પકડી લઈએ. બાકી તો થોડોક અઘરું લાગે એમ, બાકી પકડાય તો જાય. તો એ આપણે જેટલા પકડાય એમ હતા એટલા તમને પકડીને બતાવ્યા છે ખાનામાં. તો તમને કેવા લાગ્યા એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો મિત્રો. એવી રીતનું કંઈક હોય છે તો ઘણા મિત્રોની કમેન્ટ પણ ઘણી બધી આવે છે, તો એનો પણ આપણે કાંઈ જવાબ આપવાનો એટલો બધો ટાઈમ રહેતો ના, કેમ કે તમારી કમેન્ટ એટલી બધી આવે છે તો હંધાઈનો જવાબ આપીએ કે એટલો બધો ટાઈમ હોય ને, આપણે પાછું કોલેજને આમ પાછું જવાનું હોય મારે, એટલે એટલો બધો ટાઈમ ન હોય. તો એનો આપણે અલગથી એક વીડિયો બનાવવાનો છે, તો એ આખા વિડીયોમાં તમારા બધા પ્રશ્નો આપણે લઈ લેવું તો એનો તમને જવાબ મળી રહે. તો આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવેલો છે Q&A માટેનો, 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે એવડો. તો એમાં તમે વીડિયો જોઈને તમે એમાં કમેન્ટ કરી શકો છો. એમાંથી આપણે જોઈને ગમે ત્યારે કમેન્ટનો વીડિયો એક બનાવવાનો છે, તો એ આપણે વીડિયો તમે નીચેનો જોઈ લેજો. પછી એમાં તમારો જ્યાં પ્રશ્ન હોય એમાં લખી નાખજો નીચે, તો એમાં આપણે Q&A video બનાવવાનો છે એમાંથી. તો નીચેનો વીડિયો એક છે એ જોઈ લેજો, તો એમાંથી આપણે Q&A બનાવશું એકવાર. તો હમણાં તો ટાઈમ મળશે એટલે આપણે બનાવી નાખશું, તો હમણાં તો નહીં બનાવી, 2-3 દિવસમાં કદાચ બનાવી નાખશું. તો એમાં તમે જોઈને કમેન્ટ કરી શકો. મિત્રો જો હંધાઈ કબૂતર ખેતરમાં જે હતા એ આવડા પાછા આપણે ઉપર આવી ગયા બેસવા માટે. તો આમાં જો એક બે આવી જશે. આવડો જો આપણે સેલ કરવાનું છે. જો આવડો એક જો આવી ગયું, એની જેવા આપણે બે કબૂતર છે તો એ સેલ કરવાના છે. આવડો આપણે સેલ કરવાનું છે, કે આમાં છે અંદર ઈવડું પણ સેલ કરવાનું છે. જો આવડો અંદર છે ઈ. બાકી તો હંધાઈ ઉપર બેઠા છે આમ આડાવડા, તો એ હમણાં હંધાઈ હહોની જગ્યા એની હોય હતી સ્પેશિયલ, તો એ જગ્યાએ હમણાં વ્યાજ છે એની હહોની. આમાં પણ ઘણા બધા બેસતા હોય છે. જો આવડી આ જગ્યા છે સ્પેશિયલ બેસવા માટે, તો એવી રીતે ઓલી બાજુ પણ છે. આ બાજુ પણ ઘણા બધા કબૂતર બેસી ગયા છે. જો બચ્ચા છે ઘણા અમુક આમાં, આમ તો હંધા બચ્ચા જ છે, માળાવાળા તો હંધા માળામાં હોય એના હહોનું. તો ઓલી બાજુ તમને થોડોક બતાવી દઉં. જો જો આ બધું પણ બેઠા છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો કેવો લાગ્યો એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી તમારા કમેન્ટમાં જવાબ મળી રહે તમને પછી. તો આજના વિડીયોમાં એટલું જ. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખો, એક કમેન્ટ પણ મસ્ત મજાની કરી નાખજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.